ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા. જીઆઈડીસીમાં ત્રણ દુકાનોને બનાવી નિશાન. તસ્કરોએ બે દુકાનમાં કરી ચોરી, જ્યારે એકમાં ચોરોનો નિષ્ફળ પ્રયાસ. તસ્કરોએ બે ગૃહ ઉદ્યોગ અને એક પાર્લરને બનાવ્યું નિશાન. એક પાર્લર અને એક ગૃહ ઉદ્યોગમાંથી લાખોની માલમત્તાની ચોરી. જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ. ચોરીની ઘટના બાદ પોલીસે ઘટના સ્થળ પર. ડીસામાં તસ્કરો સક્રિય થતા ફરી પોલીસ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
ખુલ્લા હતા ને સર, ફ્રીજ ખુલ્લા હતા, ગલ્લા બીજા રમણ ભમણ કરી ગયા. મજૂરી કરીને ખાતા.
અને ઇન્ટરનેટનું કનેક્શન કાઢી નાખ્યું.
એ લોકોએ કાઢી દીધું હતું.
આ ઇન્ટરનેટનું કનેક્શન કાઢી નાખ્યું પછી એમને ગયા પછી.
શું થયું જલપતિ?
ઠંડુ બીજું પીવું?
ના, કશું જ નહીં.
નામ તમારું?
મારું નામ મદનલાલ ઘનશ્યામદાસ. મારો બાબુ ચલાવતો હતો, રાણુભાઈ.
હા, શું ઘટના બની?
ઘટના બની સાહેબ, રાતે અમે દુકાન વધાઈ ગયા હતા તો શટરનો તાળો તૂટેલો હતો અને ઉપરથી પથ્થરો તોડીને માં પઈ ગયા માણસો. 15,000 રૂપિયા કેશ હતા અને બીજો માલ લઈ ગયા. સિગરેટના પેકેટ, થમ્સઅપ ને એવું, વિમલ, જાફરી, તાનસન અને એવું બધું લઈ ગયા છે અને માં પડીકા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા. અમે રાતે તો સવારે આવીને જોયું તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્થરો તૂટેલો હતો. અને સાહેબ, અમે મજૂર માણસ, મજૂરી કરીને ખાઈએ, એવી ઘટના બને એ પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ.
જુગલભાઈ મહેશ્વરી, પ્રભુ ગુરુ ઉદ્યોગ નામની અમારી ફેક્ટરી જીઆઈડીસીમાં પ્લોટ નંબર 30માં આવેલી છે. જે ગઈકાલે રાત્રે અમે રાબેતા મુજબ 7 વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે, એના પછીના ટાઈમે રાતે કયા ટાઈમે ચોરી થઈ એ કોઈ અંદાજ નથી, પણ સવારે 7એક વાગે અમારા માણસો આવ્યા ને એમનો ફોન આવ્યો કે શેઠ, કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં, કોઈ એ પણ ન ગયા, ન અમે ગયા. પછી પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા, એમની સાથે અમે અંદર ગયા. અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્લો હતો, જેની અંદર અંદાજિત લાખ રૂપિયા આસપાસની કેશ હતી, જે કેશ હતી નહીં. એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને વિનંતી છે કે રાત્રિ દરમિયાન અહીં પેટ્રોલિંગ જીઆઈડીસી વધારે, કારણ કે નાના નાના વેપારી અમે ગૃહ ઉદ્યોગ ચલાવવાવાળા, જો લાખ લાખ રૂપિયાની કેશો જતી રહે તો અમારા ભાગમાં શું વધે આવી મોંઘવારીમાં?